પહેલું કુરિયર આવ્યું મારું India થી અમેરિકામાં આવવાવાળું, મારું India નું ફર્સ્ટ કુરિયર મમ્મીએ મોકલાવ્યું. અમુક વસ્તુ જે હતી ને મને ખબર કે મેં મંગાવી હતી મારા માટે કપડાં, બીજું બધું, બીજું મમ્મી એના તરફથી મોકલ્યું. તો આ પહેલું કુરિયર હું અનબોક્સ કરવાનો, તો યાદગીરી માટે સ્પેશિયલ રેકોર્ડ કર્યું. હું મોકલાયું મમ્મીએ એના તરફથી ખબર નહીં, પણ મમ્મીને thank you, ભાઈબંધોને thank you, કારણ કે એ બધા બી કંઈક કહેતા કે કંઈક ને કંઈક અમે મોકલાવાના. તો ચલો અનબોક્સ કરીએ મારું પહેલું India થી આવેલું કુરિયર. ત્યાં પડ્યું પાછળ. બસ એ કુરિયરને અત્યારે હું અનબોક્સ કરીશ, ખબર નહીં, પણ જસ્ટ આ યાદગીરી માટે કે India થી પહેલું કુરિયર અમેરિકા મારા માટે મમ્મી મોકલાયું હતું, તો યાદગીરી માટે આ વીડિયો શૂટ કરું. તો જોઈએ કેવું રહે અંદર. મારું અને ઘરનું એડ્રેસ છે India નું, અહીંયા U S Aનું, તો એને ટેમ્પરરી હાઈડ કર્યું હોય, એડ્રેસને બધું નીકાળી દીધું હોય. અને હવે આટલે કુરિયરને અનબોક્સ કરવાનું, જોઈએ કઈ બાજુથી ખુલે. કંઈ એકલો જ છું અત્યારે, તો એક હાથે વીડિયો શૂટ કરું અને એક હાથે આ કુરિયરને અનબોક્સ કરું. પેકેજિંગ તો સારું. પહેલાં તો ચપ્પલ મોકલાયા હોય એટલા. જો કે મેં કીધું હતું કે મમ્મી એકાદ બે જોડી ચપ્પલ મોકલાજો. અહીંયા હું શૂઝ લાવ્યો હતો ને એ આપણે વાળા, આ મને લગભગ એકસો વીસ ડોલરની આજુબાજુ પડ્યા હતા, કરીબ કરીબ દસ હજારમાં પડ્યા હતા એમ, આશરે દસ હજારના કહી શકાય. બીજા નાઇકીના ને એ બી મને સાત આઠ હજારમાં પડ્યા હતા. તો સાત આઠ હજારના આપણે India મંગાવીએ તો સસ્તા પડે. તો આ India થી મંગાવેલા. હા, ચપ્પલ એક જોડી આ, એક જોડી આ, બે જોડી ચપ્પલ, સેન્ડલ, અને થોડું સાઈડમાં કરી દઈએ. ચપ્પલો, સ્લીપર, સરસ. કપડાં મેં મંગાયા હતા. ચલો ટી શર્ટ આવી ગઈ. આ થોડી બંડીઓ, આ મમ્મીને કીધું કે મમ્મી થોડી મોકલજે, સસ્તી તે હોય તો સારું રહે. હા, આપણને કાળા કલરના કપડાં વધારે પસંદ, તો આ બી સારી છે. કુર્તો મેં મંગાવ્યો હતો, કેમ કે હવે અહીંયા નવરાત્રિ થવાની છે. અમેરિકાની નવરાત્રિનો વીડિયો હું તમને બતાવીશ, બહુ મસ્ત નવરાત્રિ થાય તો એ બી બતાવીશ. મોસ્ટ ઓફ બધા કપડાં જ મંગાવ્યા. એના સિવાય મમ્મી એમને શું મોકલ્યું જોવાનું. આ બી બધા કપડાં જ છે, જગ્યા નહીં પણ કપડાં બહુ. આ ઓલરેડી જૂના કપડાં હતા, પણ મમ્મી કહું આ એક જોડી સાદા કપડાં મોકલશે, સીવડાયેલા સીવડાયેલા કપડાં. કુર્તા બે જોડી હતા, એક જોડી જ હાલ મંગાવ્યો હતો. આ છે નવરાત્રિ માટે મેગી. એટલે આ ઉંદેડા ખાઈ ગયા લાગે.
ચલો, મેગી, મંચાવ સૂપ. ઇન્ડિયાનું મંચાવ સૂપ બહુ મિસ થાય. બીજો કુર્તો બી મોકલાવ્યો એમને. આ કાળા કલરનો મારો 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 બેનો ભાઈબંધનો બેનો ફેવરેટ હતો. તો હજુ સુધી કપડાં જ છે. એટલે આ ડોરીટોઝ નહોતા મોકલવાના ઇન્ડિયા. અહીંયા બહુ ક્વોલિટીવાળા ડોરીટોઝ મળે. આ પેન્ટ બહુ ક્વોલિટીવાળા. આ તો હું ખાતો જ નહીં, પણ હવે અમને મોકલાયા તો હવે thank you mummy. આ પણ અહીંયા સારા, મતલબ એનાથી બેસ્ટ મંચાવ સૂપ મોકલાવીને બહુ સારું કર્યું. આ વધારે જુઓ મારા. હા, લસણની ચટણી. મમ્મીએ લસણની ચટણીનો વીડિયો બનાવીને મને મોકલ્યો હતો. એ આપણે જે લહોટી આવે ને, પેલો પથરો, એમાં લહોટતી હતી મમ્મી અને એને મોકલ્યો હતો. મમ્મીને ખબર કે મને બહુ ભાવે. વ્હીલ બાલાજીનો. પાસ્તા, યા પાસ્તા. તોણી, મંચાવ સૂપ, મેગી. મેગી ઉંદરડા ખાઈ ગયા લાગે, એટલે મેગી હાલ થોડી સાઈડમાં મૂકીએ, થોડું ઇન્ટરેસ્ટ ઓછો. ના પાડીતી બદામ અહીંયા બી આઠસો ડોલરમાં પડે છે, મીન્સ કે આઠસો રૂપિયામાં પડે. હે, તો આ ના મોકલાવો, ખોટો વજન કરશે. એક કિલો વજન કરે, ખોટા છસો રૂપિયા નહીં આપવાના. હા, બરોબર. હા, સૂપ બધા મોકલાય ને, બહુ મજા કરી. હવે મને સૂપ વધારે જોવા. રાખડી આવી ભાઈ, ઇમોશનલ નહીં થવાનું. Thank you. રાખડી જોઈને અચ્છા મીઠાઈ, એટલે થોડું ઇમોશનલ થઈ ગયું હું થોડુંક થોડુંક. Thank you. આ પણ મીઠાઈ જ છે. આ મમ્મીને કીધું હતું કે મોહનથાળ અને બીજું મોકલજે થોડું સ્વીટ, તો મોકલ્યું. શક્કરપારા લખી બી એ શક્કરપારા. હા, ખાખરા. ખાખરાને તો ગુજરાતી મજા ના આવે સવારે ચા પીવાની. આ શું મોકલાયું? પૂરી, પૂરમ પૂરી કે એવું કંઈક કહેવાય ને, એ બનાવી હતી. આને અનલોક કરો, આને અનબોક્સ કરો. ઓકે, આને અનબોક્સ કર્યું. આમાં ચણ્યા, વટાણા, ચણ્યા અને લીલા ચણ્યા. તો આ હોટલમાં હું ઇન્ડિયા હતો ને, તો રોજ હોજે આવું ને ઘેર એટલે મમ્મી લાઈને જ મૂકે ચણા ને આ બધું, કારણ કે મને રોજ પિક્ચર જોતી ત્યાં ખાવા જોવાની ટેવ હતી. પિક્ચર જોવું એટલે આ ખાવા જુઓ જ રાત્રે દસ વાગે. એટલે મમ્મીએ મોકલાયા કે માં લાલો કે પિક્ચર જોવાનું તો કોમ આવે એમ, એ વિચારીને મોકલ્યા. હા, થોડી ગરમી લાગી ગઈ હે, પહેલાં એસી કરી દઈએ. અહીંયા બી એસી હોય, વિન્ડો એસી. આવી રીતે એસી ચાલુ કરી દેવાની. આટલી વસ્તુ આવી. હા, કપડાં ખાસા બધા જોડી નવરાત્રિના ભાઈ આવી ગયા, કુર્તા વગેરે. આ છે ખાખરા, એક એક જોડી ચપ્પલ, એક જોડી સેન્ડલ, એક જોડી પેલા ચપ્પલ. પછી આ મારા અહીંયા હોય હતા એક જોડી, તો મારા ચપ્પલ કેટલા જોડી થયા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ અને બીજા એક હતા એ પડ્યા મારા અહીંયા આ વાળા ફોર્મલ કપડાં માટે. તો એક જોડી, બે જોડી, ત્રણ જોડી બૂટ, બાકી બધા જોડી ચપ્પલો. સારું, મજા આવી. Thank you so much. Thank you mummy, thank you બધી સિસ્ટર, કેમ કે રાખડીઓ મોકલાવી બધી બહેનોને thank you. રાખડીઓ હું યાદ કરીને પહેર દઈશ. આપણા ઓગણીસ તારીખે રિપલ દીદી અહીંયા છે, તો એમને કહીશ તો રિપલ દીદી મને બંધી દે રાખડી યાદ કરીને. હું બી હવે કંઈક તમારા માટે ગિફ્ટ મોકલે અહીંયાથી યુએસએથી. મમ્મી યાદ કરું. લસણની ચટણી માટે thank you, thank you mummy લસણની ચટણી માટે. અને બસ બધા માટે thank you. Sorry, થોડો ઇમોશનલ થઈ ગયો હતો કારણ કે ઘરનાની યાદ આવી હતી. હવે વિડીયો એન્ડ કરીએ એટલે એન્ડિંગ કર્યા વગર વિડીયો તો મુકાય નહીં. તો કપડાં આવી ગયા, બહુ બધો નાસ્તો આવી ગયો, ચપ્પલ આવી ગયા, મેગી આવી ગઈ, સ્વીટ્સ આવી ગયું, ખાખરા આવી ગયા છે, બધું જ આવી ગયું અત્યારે. તો રાખડી બી આવી ગઈ. બસ આ હતું ઇન્ડિયાથી મારું પહેલું કુરિયર. અને હું અત્યારે બધું રમણ ભમણ મૂક્યું હોય. હવે અહીંયા અને અહીંયા મારું જે જગ્યા તે બધું પ્રોપર પ્રેમથી ગોઠવી દે વ્યવસ્થિત રીતે. અને ઘરના બી બહુ બધાને યાદ કરું હું, બધાને યાદ આવે છે. રહેવાનું તો આ ટાઈમ પર બધા અમે જોડે આવી જઈશું. આજે અત્યારે રમણ ભમણ પડ્યું મારા રૂમમાં, એ બધું હરખું કરી દઉં હું. એન્ડ બીજું, thank you for watching my video. જીવ્યા કરતા જોયું ભલું, જેટલું જોવા મારા એટલું હું તમને બી બતાવી દઈશ. Thank you so much.